નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું ઘરેલું વિદ્યુત પરિપથમાં ઓવરલોડિંગની સમસ્યા નિવારવા કઈ સાવધાની રાખવી જોઈએ. તો મિત્રો, આપણે આગળની વિડીયોની અંદર જોયું ઓવરલોડિંગ એટલે શું. આ વિડીયોની અંદર જોઈશું કે ઓવરલોડિંગની સમસ્યા નિવારવા કઈ સાવધાની રાખવી જોઈએ. તો ચલો જોઈએ તેનો જવાબ. સૌપ્રથમ તો યોગ્ય રેટિંગવાળા વાયર વાપરવા જોઈએ. યોગ્ય રેટિંગવાળા વાયર વાપરવા જોઈએ. ઘરમાં બે અલગ અલગ પરિપથ હોવા જોઈએ, જેમ કે 5 એમ્પિયરવાળો પરિપથ બલ્બ, ટીવી, પંખા વગેરે માટે તથા 15 એમ્પિયરવાળો પરિપથ એસી, ગીઝર, હીટર વગેરે માટે. ઘરમાં બે અલગ અલગ પરિપથ હોવા જોઈએ, જેમ કે 5 એમ્પિયરવાળો પરિપથ બલ્બ, ટીવી, પંખા વગેરે માટે તથા 15 એમ્પિયરવાળો પરિપથ એસી, ગીઝર, હીટર વગેરે માટે. સમાંતર પરિપથનો ઉપયોગ કરવો. ઘરેલું પરિપથમાં સમાંતર પરિપથનો ઉપયોગ કરવો. દરેક પરિપથમાં યોગ્ય રેટિંગવાળા ફ્યુઝ વાપરવા. દરેક પરિપથમાં યોગ્ય રેટિંગવાળા ફ્યુઝ વાપરવા. ઊંચા પાવર રેટિંગવાળા સાધનો જેવા કે એસી, હીટર, ગીઝર, ઇસ્ત્રી વગેરે એકસાથે વાપરવા ન જોઈએ. ઊંચા પાવર રેટિંગવાળા સાધનો જેવા કે એસી, હીટર, ગીઝર, ઇસ્ત્રી વગેરે એકસાથે વાપરવા ન જોઈએ. એક સોકેટમાં એકસાથે ઘણા બધા વિદ્યુત સાધનો ન વાપરવા જોઈએ. મિત્રો, આપ ઘણીવાર જોઈએ છીએ આપણે કે એક જ સોકેટમાં પિન લગાડી અને એ પિનની અંદર 3-4 સાધનો એકસાથે ચલાવવામાં આવતા હોય છે, પરંતુ તેવું કરવું ન જોઈએ. એક સોકેટમાં એકસાથે ઘણા બધા વિદ્યુત સાધનો ન વાપરવા જોઈએ. જૂના અને અવાહક દૂર થઈ ગયેલા વાહક તારની જગ્યાએ નવા તાર બદલવા. જૂના અને અવાહક દૂર થઈ ગયેલા વાહક તારની જગ્યાએ નવા તાર બદલવા તથા સારી ગુણવત્તા ધરાવતા પીવીસી વાપરવા જોઈએ. જ્યારે આપણે વિદ્યુત ફિટિંગનું કામ કરાવીએ અથવા તો સ્લેબ જ્યારે ભરતા હોય તે દરમિયાન આપણે જે પીવીસી ફિટ કરીએ છીએ તેની ગુણવત્તા સારી હોવી જોઈએ, એટલે કે સારી ગુણવત્તા ધરાવતા પીવીસી વાપરવા જોઈએ. તો મિત્રો, આ હતું વિદ્યુત પરિપથમાં ઓવરલોડિંગની સમસ્યા નિવારવા માટેની સાવધાની. તો ચલો ફરીથી એક વખત જોઈએ કે ઘરેલું વિદ્યુત પરિપથમાં ઓવરલોડિંગની સમસ્યા નિવારવા માટે કઈ સાવધાની રાખવી જોઈએ. તો સૌપ્રથમ તો યોગ્ય રેટિંગવાળા વાયર વાપરવા. ઘરમાં બે અલગ પરિપથ હોવા જોઈએ, એટલે કે 5 એમ્પિયરવાળો પરિપથ બલ્બ, ટીવી, પંખા વગેરે માટે તથા 15 એમ્પિયરવાળો પરિપથ એસી, ગીઝર, હીટર વગેરે માટે. સમાંતર પરિપથનો ઉપયોગ કરવો. દરેક પરિપથમાં યોગ્ય રેટિંગવાળા ફ્યુઝ વાપરવા. ઉચ્ચ પાવર રેટિંગવાળા સાધન જેવા કે એસી, હીટર, ગીઝર, ઇસ્ત્રી વગેરે એકસાથે વાપરવા ન જોઈએ.
એક સોકેટમાં એક સાથે ઘણા બધા વિદ્યુત સાધનો ન વાપરવા જોઈએ. જૂના અને અવાહક દૂર થઈ ગયેલા વાહક તારની જગ્યાએ નવા તાર બદલવા તથા સારી ગુણવત્તા ધરાવતા PVC વાપરવા જોઈએ. તો મિત્રો, આ હતા ઘરેલું વિદ્યુત પરિપથમાં ઓવરલોડિંગની સમસ્યા નિવારવા માટેની સાવધાની.